Rajkot Jetpur six lane હાઈવેની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. વાહન ચાલકોને પડતી હાલાકીઓના પ્રશ્ન બાબતે પ્રદર્શન કરવામાં આવ્યું છે. નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસ પર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. Rajkot જેતપુર નેશનલ હાઈવેની ધીમી કામગીરીને લઈને વિરોધ પ્રદર્શન કરાયું છે. કોંગ્રેસના અગ્રણીઓ નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસે પહોંચ્યા હતા. ધીમી કામગીરી અને ટ્રાફિક જામના પ્રશ્નોને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સિક્સ લેનની કામગીરીને લઈને ડાયવર્ઝન પણ બરોબર આપવામાં આવ્યા નથી. તો દોઢ વર્ષથી Rajkot જેતપુર વચ્ચે નેશનલ હાઈવે સિક્સ લેનનું કામ ચાલી રહ્યું છે. દરરોજ ટ્રાફિક જામના પ્રશ્નોને લઈને હવે કોંગ્રેસ પણ મેદાનમાં આવી છે. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓના ઘેરાવ કરવામાં આવશે.
નેશનલ હાઈવેનું કામ જે ચાલી રહ્યું છે અને મસ્ત મોટા જે ખાડા હોય અને ટોલ ઉઘરાવાઈ રહે છે, એને કહેવાય કે ઉલટા ચોર કોટવાલ કો ડાટે. ભૂલ સરકારની છે, એની લાપરવાહીની છે, રોડ ચાલી શકાય એવા નથી તો લોકો શેનો ટોલ દે છે, શેના માટે ટોલ ઉઘરાવવામાં આવે છે? તાત્કાલિક આ ટોલ બંધ કરવામાં આવે, ડાયવર્ઝનોના રસ્તા ચાલી શકાય એવા બનાવવામાં આવે અને પછી ટોલ લેવાનું.
Rajkot Jetpur six lane હાઈવેની જે કામગીરી ચાલુ છે, આ હાઈવેની કામગીરીનો પ્રોજેક્ટ બે હજાર કરોડથી વધુ રૂપિયાનો છે. લગભગ આખા ગુજરાતને ખબર છે કે ભાઈ આ હાઈવે ઉપર તમારે પસાર થવું હોય તો રાજકોટથી જુનાગઢ જવાનો સામાન્ય રૂટ દોઢ કલાકનો છે. અત્યારે તમારે ત્યાંથી પસાર થવું હોય તો ઓછામાં ઓછી ચાર કલાક થાય. એક સાથે તમામ ઓવરબ્રિજોના કામ ચાલુ કરી દીધા. ડાયવર્ઝન રૂટની અંદર ત્રણ ત્રણ ફૂટના ખાડાઓ છે. વાહન ચાલકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવી પડ્યો છે. એમ્બ્યુલન્સો છે એને બે બે કલાક ફસાવાથી દર્દીઓના મોત થઈ રહ્યા છે. અમને અનેક જાગૃત નાગરિકો અને સાપર વેરાવળના ફેક્ટરી ઉદ્યોગકારોએ અમને રજૂઆત કરી છે કે અમારા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ ભાજપના ધારાસભ્ય રમેશ કિલારા છે, એ તો કાંઈ નથી કરતા, તમે તો કાંઈ કરો. એટલે સમગ્ર સૌરાષ્ટ્રવાસીઓને માટે મુશ્કેલીનો આ પળ છે. એક ટોલ પ્લાઝા દર વર્ષે દોઢસો કરોડ રૂપિયાની ઉઘરાણી કરી રહી છે. વાહન ચાલકોને સામાન્ય ઇઝીલી ચાલી શકાય સ્મૂથલી એવો રોડ નથી આપતા. તમે એટલો તો દોઢસો કરોડના ટોલ ઉઘરાવી રહ્યા છે, એ નિયમ વિરુદ્ધ નેશનલ હાઈવે ઓથોરિટીનો નિયમ છે, જ્યાં સુધી રોડ યોગ્ય સ્તરે ન હોય ત્યાં સુધી તમે ટોલ ન ઉઘરાવી શકો. તેમ છતાંય ખુલ્લેઆમ પચાસ પચાસ રૂપિયા એક મોટા ફોર વ્હીલવાળા પાસેથી લઈ દરરોજનો રોડનું ચક્કાજામ, જ્યાં જોવો ત્યાં ટ્રાફિક ટ્રાફિક અકસ્માતોની હાર પડાયના જવાબદાર કોણ?